Welcome મિત્રો, આપણે આગલા વિડીયોમાં જોયું હતું કે કઈ રીતે આપણે આંગણવાડી તથા તથા કાર્યકર તેડાગર તરીકેની ફોર્મ ભરી શકીશું. તો એના ઉપર ઘણા લોકોના કોમેન્ટ આવેલા છે અને એમાં મૂંઝવતા પ્રશ્નો કે અમે કઈ રીતે ફોર્મ ભરીએ તો અમારા ફોર્મ રિજેક્ટ ના થાય. તો એના માટે ઓનલાઈન આપણને ટોટલ વીસ શરતો આપેલી છે. જો તમે આ શરતોનું પાલન કરી અને ફોર્મ ભરશો તો તમારી અરજી ક્યારેય રિજેક્ટ નહીં થાય. તો આ શરત પ્રમાણે શરત નંબર એકમાં તમે ભારત દેશના રહેવાસી હોવા જોઈએ. સેકન્ડ અરજી પ્રમાણે જો તમે ગામડા વિસ્તારમાં આવેલા છો તો તમે ઓછામાં ઓછા એક વર્ષથી એ ગામમાં હોવા જોઈએ, કાં તો શહેરી વિસ્તારમાં રહેતા હોય, તમે એડ્રેસ ચેન્જ કરેલું હોય તો ઓછામાં ઓછા એક વર્ષ તમને એ વિસ્તારમાં થયેલો હોવો જોઈએ. અને ખાસ કરીને ગામમાં તમે જે તે ગામમાં રહેતા હોય ત્યાંના આંગણવાડીમાં તમે અરજી કરી શકશો, બાજુના ગામમાં આંગણવાડીમાં તમે અરજી કરી શકશો નહીં. ઘણા લોકોનો આના માટે પણ પૂછેલું છે કે અમે બાજુના ગામમાં એપ્લાય કરી શકીએ? તો એ નહીં થાય, તમારી અરજી રિજેક્ટ થશે. તો તમે જે તે ગામના રહેવાસી છો તે જ ગામમાં તમે અરજી કરી શકશો. શરત નંબર ત્રણ આપણે જોઈએ તો તમે જે જે તે ટાઈમે ફોર્મ ફિલઅપ કરો છો તે વખતે તમારી ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધારેમાં વધારે તેત્રીસ વર્ષ, એટલે કે તમે અઢારથી તેત્રીસ વર્ષની વચ્ચે જો તમારી વય હોય તો જ તમે આ ફોર્મ ફિલઅપ કરી શકો છો. બાકી તમે ફોર્મ ભરો અને પછી તમારી ફોર્મ રિજેક્ટ થવાના ચાન્સીસ વધારે રહેશે. ચોથી શરત મુતાબિક તમે જો ચોથી શરત મુતાબિક તમારે ઓછામાં ઓછું ભણતર દસથી બાર, દસ પાસ કાં તો બાર પાસ હોવું જોઈએ. દસ પાસ હશો તો તેડાગર માટે તમે એલિજિબલ ગણાશો અને બાર પાસ હશો તો તમે કાર્યકર તરીકેની ફરજ માટે એલિજિબલ રહેશો. ચોથી શરત પ્રમાણે આંગણવાડી તેડાગર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત દસ પાસ કરેલી હોવી જોઈએ. છઠ્ઠી શરતમાં જો તમે અનામત ધરાવતા હોય તો તમારે જે જેનું અધિકારીશ્રીનું પ્રમાણપત્ર હોવું જોઈએ. જો વિધવા હો, સાતમી શરત મુતાબિક જો તમે વિધવા હો તો એ પણ તમે સર્ટિફિકેટ એમાં અપલોડ કરી શકો છો, જેથી તમને એને લગતા ફાયદા મળી શકશે. આઠ નંબરની શરત પ્રમાણે ઓનલાઈન અરજીમાં જણાવેલ તમામ શૈક્ષણિક તમારા જેટલા પણ સર્ટિફિકેટ છે, જો તમે દસ પાસ છો, બાર પાસ છો, ડિપ્લોમા કોર્સિસ કરેલો છે, કાં તો તમે વિધવા છો, અનામતમાં, તમામ દસ્તાવેજ તમારે અપલોડ કરવાના રહેશે. નવમી શરત પ્રમાણે કટ ઓફ કરવામાં આવતી છે, આપણે ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે તે તે તારીખે પહેલાં તમારે બધા જ ડોક્યુમેન્ટ રેડી કરવા પડશે. દસ નંબરની શરત પ્રમાણે જે સ્વઘોષણા પત્ર આવેલું છે એના અંદર તમારે બધા ડોક્યુમેન્ટ જે પૂરા તમે પ્રોવાઈડ કર્યા, તમે આપેલા છે, અપલોડ કરેલા છે, બધા સાચા છે તેનું સ્વઘોષણા પત્રોમાં લખીને અપલોડ કરવાનું રહેશે. અગિયાર નંબરની શરત પ્રમાણે, શરત નંબર અગિયાર, અરજદાર જો તમારા ઉપર કોઈ પણ જાતનો કેસ ચાલુ હોય તો તમે આંગણવાડીમાં એપ્લાય કરી શકશો નહીં, કાં તો તમે કરશો તો પણ તમારું ફોર્મેટ રિજેક્ટ થશે. બાર નંબરની શરત મુતાબિક જો તમારા ઉપર કોઈ કેસ થયો પણ તમે બે ગુના હોવ, તમારો ગુનો અધિકારી તરફથી માફ હોય તો તમે એમાં અરજી કરી શકશો.
તમે કોઈ પણ તેર નંબરની શરત પ્રમાણે તમે કોઈ પણ સરકારી કર્મચારી તરીકેની ફરજ બજાવતા હોય તો તમે ફરીથી આંગણવાડીમાં ફોર્મ ભરી શકશો નહીં. આ ચોથા ચૌદ ચૌદ નંબરની શરતમાં ઘણા લોકોએ આ પણ પૂછેલું છે કે એક જ ઘરમાંથી બે જણ અરજી કરી શકે, તો એ તમે એ પર કરશો તમારા બંનેની અરજી રિજેક્ટ થશે. જે રીતે કે સાસુ વહુ, દેરાણી જેઠાણી, બે બહેનો, નણંદ ભાભીના સંબંધ ધરાવતા તમે હોવ તો તમે નહીં કરશો. એટલે કે જો તમારી સાસુ પહેલાંથી આંગણવાડીમાં ફરજ બજાવતા હોય તમે વહુ તરીકે નહીં એપ્લાય કરી શકો નહીં. જો તમારી દેરાણી કાં તો જેઠાણી હશે તો પણ તમે ત્યાં એપ્લાય કરવું નહીં. હવે એક બહેન તમારી ઓલરેડી ત્યાં કામ કરતી હોય કાર્ય જે આંગણવાડીમાં, એ આંગણવાડીમાં તમે એપ્લાય કરી શકશો નહીં. તો તમારી નણંદ અને ભાભી, મતલબ કે જે ગામમાં તમે છો તે ગામની આંગણવાડીમાં તમારા નણંદ ઓલરેડી ત્યાં હો તો તમે પણ તેના માટે એપ્લાય કરશો નહીં, અને જો કરશો તો બી તમારી અરજી માન્ય કરવામાં આવશે નહીં. પંદર નંબર પ્રમાણે અરજદાર કોઈપણ સ્થાનિક સ્વજાન, તમે જો કોઈ પણ જગ્યાએ કરતા હો તો તમારે પહેલાં એ પદ છોડવું પડશે, પછી તમે અરજી કરી શકશો. સોળ નંબરની શરત પ્રમાણે જે વળતર મળવાનું છે તેની ડિટેલ આપેલી છે. સત્તર નંબરની શરત પ્રમાણે જે કિસ્સામાં તમે માર્કશીટમાં ગ્રેડ દર્શાવેલો તો યુનિવર્સિટી કોલેજ દ્વારા જારી કરવામાં આવેલા ગ્રેડ સ્કોર ગુણવત્તા અધિકારી પાસે ગણેશ માર્કશીટ તમારે જે રીતે યુનિવર્સિટીની હોય તે જ અપલોડ કરવાની રહેશે. અઢાર નંબરની શરત પ્રમાણે દસ્તાવેજો અલગ, જો તમે અરજી કરી તે વખતે અપલોડ કરેલા દસ્તાવેજો અને જ્યારે ચકાસણીમાં અલગ દસ્તાવેજ આપશો, એટલે કે સર્ટિફિકેટ તમારા શૈક્ષણિક લાયકાતો અને બીજા પણ જે પણ સર્ટિફિકેટ છે અનામતનું કાં તો વિધવાનું, કે તો કોઈ પણ માર્કશીટ જો અપલોડ કરેલી અપલોડ કરેલ ડોક્યુમેન્ટ અને તમે ત્યાં પૂરો પ્રોવાઈડ કરેલ ડોક્યુમેન્ટ અલગ હશે તો તમારી અરજી કેન્સલ કરવામાં આવશે. ઓગણીસ નંબરની શરત પ્રમાણે જો તમે એક કરતાં વધુ ટ્રાયલે પાસ કરેલી હોય એક્ઝામ, તો દરેક ટ્રાયલની માર્કશીટ તમારે ઓરિજિનલ માર્કશીટ તમારે જે તે ટાઈમે હાજર રહો ત્યારે લઈ જવાની રહેશે તથા તમારે ઓનલાઈન પર એ જ અને અપલોડ કરવાની રહેશે. તો તમે આટલા આટલી શરતોનું પાલન કરશો તો તમારું ફોર્મ ક્યારેય પણ રિજેક્ટ નહીં થાય, અને આમાંથી એક પણ શરત જો તમારે પાલન નહીં થાય તો તમારું ફોર્મ માન્ય ગણવામાં આવશે નહીં. તો તમે જે તમને પ્રશ્નો મૂંઝવતા હતા, તમે પૂછતા હતા, તેના માટે આ શરતો ઓલરેડી ત્યાં સાઇટ પર અપલોડ જ છે, ત્યાંથી ડાઉનલોડ કરેલું છે અને ત્યાંથી આ તમને શરતો સમજાવેલી છે. Thank you. અને કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી જણાવજો.